એમાં પહેલો તો તમે એક વાત સાંભળો, નગરપાલિકા દ્વારા વારંવાર આ લોકોને એવા બહાના આપવામાં આવે છે કે તમે ગામડાના છો, અહીંના મતદાર નથી એટલે નહીં થાય. હાલો ભાઈ, આ બધા વહી આવો.
અમારા શિવમનગર સોસાયટીમાં રોડ નથી, બરોબર? ખાડો કેટલા પાંચ છ મહિના ત્યાં પાણી જાય છે, પાઇપલાઇન તૂટી ગઈ છે.
થઈ ગયા.
અમારે અમારે
એક જ વાત, આજે અમારે નિર્ણય જોઈએ.
હા, અને અમને લખી દો.
બાપા, તમે માતાજી હું પગે લાગુ.
એમને
હું તમને વાત કરું, સાંભળો પેલા મારી વાત.
ઉભા રહ્યો. તમે
ટેન્ડર પ્રક્રિયા
Visavadar વિધાનસભાની અંદર ધારાસભ્ય Gopal Italia એ visavadar ની જનતા સાથે visavadar ની નગરપાલિકાએ પહોંચ્યા, જ્યાં પ્રમુખ હાજર ન હતા અને જનતાની સાથે Gopal Italia ચાલુ વરસાદે visavadar શહેરની મુલાકાતે પહોંચ્યા અને અચાનક visavadar નગરપાલિકાના પ્રમુખે Gopal Italiaને મળ્યા અને પછી Gopal Italiaની સામે એ મોટી બાકાજીકી થઈ અને ત્યાં મામલો મેદાને આવ્યો અને પછી એ જોયા જેવી થઈ. શું કઈ ઘટના બની આખી જુએ તમે પણ.
હાલો ભાઈ, હા, કેમ જુઓ. જો ભાઈ, બેનો રજૂઆત કરવા દો, બધા આગામી જાઓ. હાલો, મીડિયા વાળા ક્યાં ગયા? આવી જાઓ ભાઈ, હાલો મીડિયા મિત્રો, અહીંયા આવી જાઓ બધા.
આઈડિયા આઈડિયા એ છત્રી બંધ કરજો, છત્રી હાલ તો.
પછી વાત કરો, બેનો રજૂઆત કરો, ઘડીક પછી વાત.
તો તકલીફ હોય શું કરે?
હાલો ભાઈ, આ બધા વહી આવો.
અમારા શિવમનગર સોસાયટીમાં રોડ નથી, બરોબર? ખાડો કેટલા પાંચ છ મહિના ત્યાં પાણી જાય છે, પાઇપલાઇન તૂટી ગઈ છે, તો કોઈ ખાડો કરવા આવતું નથી, ગાળવા નથી આવતું, જોઈને ખાડા ખોદી વહી જાય છે, નથી જોવા આવતું, બરોબર?
મારો પરમ દિવસે પૂરો મોકલ્યો હતો ભાઈ.
પૂરા મોકલા છે, તમે કેટલા ટાઈમથી પૂરા મોકલા ખાડાવાળાને?
પાણી નીકળે છે
અમારા છોકરાને રમવું હોય તો ક્યાં રમવાનું?
કાંઈ વાંધો નહીં.
અને અમારે
કાલે થઈ ગયા.
અમારે અમારે
એક જ વાત, આજે અમારે નિર્ણય જોઈએ.
હા, અને અમને લખી દો.
તારીખ આપી દો ત્યાં સુધી અને જ્યારે મત લેવા આવો તો તમે બધા એમ કહો છો કે
રોડ આ બસ અમારે રોડ
માતાજી, બાપા, તમે માતાજી હું પગે લાગુ.
એમને મત જોતા હોય.
હું તમને વાત કરું, સાંભળો પેલા મારી વાત.
ઉભા રહ્યો. તમે
ટેન્ડર પ્રક્રિયા
અઢી વાગ્યાના અમે વિચાર કરો, તમે અઢી વાગ્યાના ત્યાં તમારા નગરપાલિકામાં બેઠા છે.
મને ફોન સવા ત્રણ આવ્યો. હું આ
મૂકી મૂકીને અહીંયા આવ્યા છે, તમે અઢી વાગ્યાના. તો તમારો ટાઈમ કેટલો થયો? જો, હા, જો ટાઈમ જો તમારો.
અને આ નગરપાલિકામાં એક
મારી વાત સાંભળો. ભાવેશભાઈ ડોબરિયા મત લેવામાં ત્યાં આવ્યા, તેથી તેને એમ કીધું ટેન્ડર તમે એમ કે નથી પાસ થયું, તેથી એમ કીધું સાત કરોડનું ટેન્ડર પાસ થયું. તો ત્યાં બધી શેરી અમારી આવી છે, તો કેમ અમારું નામ નથી આવતું?
અને કેદી એમ કહો છો કે આમના મત હોય તો તમને રસ્તો
હું તો ત્રણ મિનિટ જ ગયો કે ચાર
પણ તમે આગળ રજૂ કરો ને.
રજૂ
એ ભાઈ, ધ્યાન આપો જલ્દી, આ ખોટો ખોટો ભાઈ.
ટાઈલ્સ નથી નાખવી, અમારે કપચી નાખવી છે અને અમને રોડની ટાઈલ્સ નાખી દો ત્યારે.
હાલ તો છોટું તરીકે આમ.
હા,
ટેન્ડર પ્રક્રિયામાં પડ્યું છે, ટેન્ડર પ્રક્રિયા ખાપા નવી જાય આપી છે, ટેન્ડર થઈ જાય.
નહીં, તમારે જે કરો અમને પાસ આપી દો. આ લાઈન આવશે. એકવાર જોઈ જાવ એમ કઈ કચરા વાળો અમારે રોજ શેરીમાં જોઈએ. તમારે વેરા વેરા કેમ તમે લેવા આવો? વેરા કેમ નોટિસો આપી દો બધા?
હવે કચરાનું તો થઈ જાય.
તમે ફોન કરતો તો કઈને આવતા નહોતા, અહીં ધક્કો જ તમારે વિચાર કરો, તમે અહીંયા આવવું પડે અમારે. તમે શું ગાડી લઈને આવતા? હા, વિચાર તો કરો, તમારે બાયુને રોડ પર ઊભી રાખવાની.
પણ
તો ઘરે આવ્યા હતા. હા, મત લેવા તો ઘરે ઘરે આવો છો. અત્યારે અમારે તમારા ઘરે ધક્કો ખાવાનો.
બેન થઈ ગયા
એમાં એમાં સાંભળો, એમાં પહેલો તો તમે એક વાત સાંભળો, નગરપાલિકા દ્વારા વારંવાર આ લોકોને એવા બહાના આપવામાં આવે છે કે તમે ગામડાના છો, અહીંના મતદાર નથી એટલે નહીં થાય.
હાલો નગરપાલિકા હાલો અને અમને બધું લખી દો.
એવું કીધું નથી મેં, કીધું મેં તમને ક્યારે મેં કીધું તમને ક્યારે એવું
તમે કે જેણે નહીં, એક મિનિટ, જેણે કીધું એને નહીં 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 જેણે કીધું એને આવું કહેવાય કેવી રીતે? ભારત દેશના નાગરિક છે, ગમે નાના હોય.
તો ના, એ તો ગમે નાગરિક, વિસાવદર નાગરિક છે, નગરપાલિકા નગરપાલિકા ફરજ છે મારી કામ કરવું.
તમે એવું કેવી રીતે કહી શકો કે ભાઈ ગામડાના રહેવાસી છે, visavadar માં રોડ નહીં બને?
તો વેરા લેવા કેમ આવો?
પહેલી વાત નહીં, તમે નહીં કીધું હોય પ્રમુખ સાહેબ, તમે નહીં કીધું હોય.
રોડ ન બને એવું ક્યાં કીધું?
તો એમ નહીં, વેરા
બેનું બેનું ખોટું બોલે છે, બેનું ખોટું બોલે છે.
વેરા લેવા આવો તો ઈ તો એમ નથી કહેતા કે visavadar નથી એમને કઈ ગામડાના છે, એમ તો નથી કહેતા visavadar છો એમ.
એક કામ કરો, અત્યારે હાલો એ સોસાયટી હાલો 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 હાલી હાલી હાલો એ રહેવા દો, હાલો હાલો હાલી હાલો
મારી છત્રી આગળ આવ, આગળ આવ, લાવો મારી છત્રી.
નહીં હકો અને હાલો બધા.
હા, પ્રમુખ નો વારો આવ્યો.